ઠ ગેંગ સાથે મળી યુવકનું અપહરણ કરી તેના પર ધારદાર હથિયાર વડે હુમલો કરી મોતને ઘાટ ઉતારી દીધો દસ થી વધુ લોકો ધારિયા જેવા ઘાતક હથિયારથી એક યુવક પર તૂટી પડ્યા શહેરમાં પોલીસનો ડર જ ન રહ્યો હોય તેમ ગુનેગારો બેફામ બન્યા હોય તેમ લાગી રહ્યું છે દેશના સુરક્ષિત શહેરના પૈકીના એક અમદાવાદ શહેરના કાગડાપીઠ વિસ્તારમાં ચાલી રહેલી ગેંગ વોરમાં યુવકનું અપહરણ કરી તેની ઘાતકી હત્યા કરવામાં આવી છે રોડની વચ્ચે જ દસથી વધુ લોકો ધારિયા જેવા ઘાતક હથિયારો સાથે યુવક પર તૂટી પડ્યા હતા થોડા સમય પહેલાં યુવકના ભાઈ પર જ્યાં હુમલો થયો હતો તે જ સ્થળે યુવકની જાહેરમાં હત્યા કરવામાં આવી હતી લોહિયાળ ગેંગ વોરના કારણે અગ્ર વિસ્તારમાં ભયનો માહોલ ફેલાયો છે આ ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને આ મામલે ગુનો નોંધી ત્રણ આરોપીને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી હતી કાગડાપીઠમાં ભાઈની જ્યાં હત્યા કરવાની કોશિશ કરી ત્યાં જ યુવકનું ઢીમ ઢાળી દઈશું તેવું વિચારી માથાભારે તત્વોએ ગેંગ સાથે મળી હત્યાકાંડને અંજામ આપ્યો છે માથાભારી તત્વોએ ગેંગ સાથે મળી યુવકનું અપહરણ કરી તેના પર ઘાતક હથિયારો વડે હુમલો કરી મોતને ઘાટ ઉતારી દીધો છે છેલ્લા એક અઠવાડિયાથી એક જ સમાજના લોકો વચ્ચે લોહિયાણ ગેંગ વોર ચાલી રહી છે શહેર કોટડા વિસ્તારમાં રવિશંકર મહારાજ ઔડાના મકાનમાં રહેતા અક્ષય પટણીએ ગાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં સતીશ ઉર્ફે સતીઓ પટણી વિશાલ દંતાણી મહેશ ઉર્ફે કટ્ટો બાળુ સાજન રાજ ઉર્ફે સિસુ સહિત છથી વધુ લોકો વિરુદ્ધ અપહરણ તેમજ હત્યાની ફરિયાદ કરી છે અક્ષય સંયુક્ત પરિવારમાં રહે છે અને નોકરી કરી ગુજરાન ચલાવે છે અક્ષયનો એક ભાઈ રવિ ટીઆરબી જવાન છે ત્યારે નાનો ભાઈ નીતિન કાગડાપીઠ ખાતે સંકુલ કોમ્પ્લેક્ષમાં નોકરી કરે છે ગઈકાલે બાવીસ ઓગસ્ટે અક્ષયના મોબાઈલ પર તેની બહેનનો ફોન આવ્યો હતો કે નીતિનનું અપહરણ કરી રિક્ષામાં કેટલાક તત્વો લઈ ગયા છે અક્ષય તરત જ કાગડાપીઠ પોલીસ સ્ટેશન પહોંચી ગયો હતો જ્યાં તેને જાણવા મળ્યું કે મેઘાણી નગરમાં આવેલ પટની નગરમાં લઈ ગયા છે ત્યાં કેટલાક લોકો તેને મારામારી કરી રહ્યા છે બાદમાં અક્ષયને જાણવા મળ્યું કે નીતિન પર સતીષ વિશાલ મહેશ બાવો સાજન રાજ સહિતના લોકોએ ધારિયા પાઇપ દંડા વડે હુમલો કર્યો છે નીતિનને સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો અક્ષય અને તેનો પરિવાર હોસ્પિટલ પહોંચ્યો ત્યારે નીતિન લોહીથી લથબથ હાલતમાં સ્ટ્રેચર પર પડ્યો હતો નીતિનનું ટૂંકી સારવાર દરમિયાન મોત થયું હતું ઉલ્લેખનીય છે કે પટની સમાજમાં છેલ્લા ઘણા દિવસોથી ગેંગવોર ચાલી રહી છે જેમાં કાલે લોહિયાણ ખેલ ખેલાયો છે બે દિવસ પહેલા સતીશ પટનીના ભાઈની દીપક ઉર્ફે હુક્કા પર ધારિયા વડે હુમલો કરી લોહી લુહાણ કરી દીધો હતો ગઈકાલે સતીશના ભાઈને હોસ્પિટલથી ડિસ્ચાર્જ કરી દેતા તેણે હુમલામાં સળવાયેલા નીતિનની તે જગ્યા પર હત્યા કરી ફરાર થઈ ગયો છે વધુમાં જાણવા મળ્યું કે નીતિન અને વિપુલ એક જ જગ્યાએ નોકરી કરે છે જ્યાં થોડા દિવસ પહેલાં વિપુલ પર ઘાતકી હુમલો કરવામાં આવ્યો હતો બે વર્ષ પહેલાં વિપુલને રાહુલ સતીશ આકાશ અને પક્કા પટની સાથે બબાલ થઈ હતી થોડા દિવસ પહેલાં વિપુલ તેના ઘરની પાસે ઊભો હતો ત્યારે સતીશ રાહુલ પ્રકાશ અને પક્કો રિક્ષા અને બાઇક લઈને આવ્યા અને વિપુલ કઈ વિચારે તે પહેલા સતીશ સહિતના લોકો તેના પર ધાર્યા તેમજ છરીઓ વડે હુમલો કરી દીધો હતો હત્યા કરવાના ઈરાદે આવેલા તત્વોએ વિપુલ પર હુમલો કરીને નાસી ગયા હતા વિપુલને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો વિપુલ પર હુમલો થયો તેનો બદલો લેવા પરિવારના લોકોએ ધમપછાડા કરી રહ્યા હતા ત્રણ દિવસ પહેલા વિપુલના પિતા સુરેશ ચિંટુ પક્કો નીતિન સહિતના લોકો હથિયાર લઈ સતીશ અને તેની ગેંગ પર હુમલો કરવા માટે ફરી રહ્યા હતા સતીશ તો ના મળ્યો પરંતુ તેનો ભાઈ દીપક ઉર્ફે હુક્કો હાથમાં આવી ગયો દીપક ઉર્ફે હુક્કાને તમામ લોકો ધાર્યા છરીથી હુમલો કરી ફરાર થઈ ગયા દીપક દીપક પર હુમલા કેસમાં મેઘાણી નગર પોલીસે નીતિન સુરેશ સહિતના લોકો પર હત્યાની કોશિશની ફરિયાદ નોંધી હતી દીપક જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો હતો ત્યારે સતીશે પણ બદલો લેવા માટેનો પ્લાન કરી દીધો હતો ગઈકાલે સતીશે નિતિનનું તેની નોકરીની જગ્યા જગ્યાએથી અપહરણ કર્યું હતું અને બાદમાં જ્યાં દીપક પર હુમલો થયો હતો ત્યાં તેને ધારિયા તેમજ હથિયારથી માર માર્યો હતો ગઈકાલે કાગરાપીટ વિસ્તારના સફળ ત્રણ માર્કેટમાં નોકરી કરતા નીતિન સંપતભાઈ લક્ષ્મણભાઈ પટણીનાઓની કોઈ વ્યક્તિઓ અપહરણ કરીને લઈ ગયેલ છે તેવી માહિતી મળતા તાત્કાલિક કાગડાપીટ પોલીસની ટીમે આ અનુસંધાને આગળની કાર્યવાહી કરતા પ્રાથમિક લેવલે જાણવા મળેલું કે એ વ્યક્તિને અપહરણ કરીને મેઘાણીનગર વિસ્તારમાં લઈ જઈને તેઓને માર મારવામાં આવે છે ત્યારબાદ માર માર્યા બાદ તેઓને ઈજા ગંભીર થતા તેઓનું મૃત્યુ થયેલ હતું જે અનુસંધાને તાત્કાલિક કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અનુસંધાને મર્ડર વિથ અપહરણનો ગુનો દાખલ કરવામાં આવેલો અને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી જેમાં ગણતરીના કલાકોમાં જ આ ગુના અનુસંધાને અલગ અલગ ત્રણ વ્યક્તિઓની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી છે જેમાં આ ત્રણ વ્યક્તિનું નામ છે વિજય ઉર્ફે બટ્ટો પ્રેમાભાઈ વાઘેલા જેઓ કૃષ્ણનગર વિસ્તારમાં રહે છે મજૂરીનું કામ કરે છે શૈલેષ રામસિંગાર ગૌતમ તેઓ પણ ઇલેક્ટ્રિક કામ કરે છે અને કૃષ્ણનગર વિસ્તારમાં રહે છે અને ત્રીજા વ્યક્તિ છે પૂનમ વીરચંદભાઈ પટણી તેઓ ત્રણેય વ્યક્તિઓની જેઓ જેમાંના બે વ્યક્તિઓ અપહરણમાં સાથે હતા અને ત્રીજા વ્યક્તિ રિક્ષા સાથે હતા જેનુસંધાને ત્રણે વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે અને આ ગુનામાં ઉપયોગમાં લેવાયેલ બે રિક્ષાઓને પણ કબજે કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલ છે આમાં પૂનમ વીરચંદભાઈ પટણી છે તેઓ રિક્ષા ચાલક હતા આ લોકોને આ અગાઉ ઓગણીસ તારીખે મેઘાણીનગર વિસ્તારમાં એક ઝઘડો થયેલો હતો ત્યાં પણ એટેમ્પ ટુ મર્ડરની એક ફરિયાદ કરવામાં આવેલી હતી તારીખે જે અનુસંધાને તે ગુનામાં આ જે મરણ જનાર છે તેઓનું આરોપીમાં નામ હતું જે અનુસંધાને એ પોતાનો એક અંગત અદાવત રાખીને આ વ્યક્તિને અહીંયા સફળ ત્રણ વિસ્તારમાંથી ઉપાડીને તેઓ જે જગ્યાએ ઝઘડો થયેલ હતો તે જગ્યાએ લઈ જઈને તેઓને માર મારવામાં આવેલ હતા આગળની તપાસમાં જાણવા મળેલ છે કે આ માં જે આરોપી છે વિજય ઉર્ફે ભટ્ટો પ્રેમાભાઈ જેઓને ધરપકડ કરવામાં આવી છે તેઓ વિરુદ્ધ પણ શરીર સંબંધી પાંચ છ ગુના નોંધાયેલ છે જેમાં પાસા અને શરીર સંબંધી ગુના નોંધાયેલ છે આ ઉપરાંત અલગ અલગ છ વ્યક્તિઓનું પણ નામજોગ એફઆઈઆર લેવાયેલ છે જેમાંના નામ છે સતીશ ઉર્ફે સત્યો વિઠ્ઠલભાઈ પટણી બીજા છે વિશાલ ઉર્ફે બુપ્પો કિશનભાઈ દંતાણી મહેશ ઉર્ફે કટ્ટો રાજુભાઈ પટણી બાવો રાજુ રાજ શેસુ અને સાજન વિરુદ્ધ પણ ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી છે અન્ય આરોપીઓ જે પકડાયા નથી તેની તે અનુસંધાને અલગ અલગ પાંચ ટીમો બનાવવામાં આવેલી છે જેમાં મેઘાણીનગર કૃષ્ણનગર કાગડાપેટ ક્રાઇમ બ્રાન્ચ અને એલસીબી ઝોન છ ની ટીમ અલગ અલગ કાર્યવાહી કરીને ગણતરીના કલાકોમાં આ આરોપીને પકડવાની તજવીજ હાથ ધરવામાં આવેલ છે હાલ પ્રાથમિક દ્રષ્ટિએ આ હાલ તપાસ ચાલુ છે આ અનુસંધાને સત્તીસ રૂપે સત્યાનો ચાઇના ગેંગમાં ઇન્વોલ્વમેન્ટ હોય એવું તેવું પ્રાથમિક જાણવા મળ્યું છે આગળની તપાસ હાથ ધરતા બીજી જે હકીકત મળશે તે જાણ કરવામાં આવશે હાલ ત્રણ આરોપીને પકડેલ છે તે સિવાય અલગ અલગ છ આરોપીઓના નામ અને અન્ય આરોપીનો જે અજાણ્યા ઇસમો છે જે રાઇટિંગમાં તેની પણ આગળની તપાસ હાથ ધરીને સીસીટીવી ફૂટેજ અને આરોપીના પકડ્યા નિવેદન અનુસંધાને જેટલા પણ આરોપી આ ગુનામાં સંડોવાયેલ હશે તેઓને પકડીને યોગ્ય ન્યાય અપાવવાની કોશિશ કાગડાપીઠ પોલીસ દ્વારા કરવામાં